મારી વાત સાચી લાગે તો મને તાલીઓથી વધાવી લેજો કે આ સંસારની અંદર દરેક સાસુમાં જો માં બની જાય અને વહુ જો દીકરી બનીને રહેવા માંડે ને ત્યારે આ મારા વડીલોની ઉંમર 50-50 વર્ષ વધી જાય. મારા બાપ, 50-50 વર્ષ વધી જાય હો. કારણ કે તમે હાહુ એકાબીજા બાંધવામાંથી નવરા ન થાવ ને એટલે મારા વડીલો કોઈ નિર્ણય ન લઈ શકે, બિચારા દુનિયા છોડીને વયા જતા હોય હો. એટલે ખાસ હાહુ વહુને ખાસ નમ્ર વિનંતી કે તમારી હાહુમાં હોય ને તેની સેવા કરી લેજો. અને હાહુને પણ નમ્ર વિનંતી કે જેવી વહુ આવી હોય ને એ આપણી છે, બાજુમાં જઈને એની પંચાયત કરવી. આ તો બાજુમાં જઈને એના જ અવગુણ ગાતી હોય, મારી વહુ આવી છે, મારી વહુ કઈ કામ ન કરે, મારી વહુ આમ છે. પણ મારી માં, કાલ હવારે તારી કાયા રહી જાય ને ત્યારે બાજુવાળી સેવા નહીં કરે, પણ તારી વહુ હોય છે ને એ જ તારી સેવા કરશે. મારા બાપ, વહુને હાચવી લેજો. અને આજે હું કાનાણી પરિવારને આંગણે પધાર્યો છું ને ત્યારે મારે યુવાન બેનું દીકરીઓને બે હાથ જોડીને નમ્ર વિનંતી.